દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા અરવલ્લી સંસદ શ્રીના હસ્તે ગાંભોઈ પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. હિંમતનગર તાલુકાની ગાંભોઈ પ્રાથમિક શાળા, અક્ષર વિદ્યાલય અને ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની એક હાકલ કે દેશ ગ્લોબલ વોર્મિંગથી મુક્ત, વૃક્ષોથી આખો દેશ હરિયાળો બને, લોકો સાથે પશુ પંખી પણ શાંતિ અને ઠંડક અનુભવે તે હેતુથી વૃક્ષારોપણના કાર્યક્રમની ઘોષણા કરતા આ ઘોષણાને અનુસરતા માનનીય સંસદ સભ્ય શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા તથા માનનીય શ્રી વીડી ઝાલા સાહેબ એ ગાંભોઈ પ્રાથમિક શાળા, અક્ષર વિદ્યાલય અને પોલીસ સ્ટેશનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ગાંભોઈના આજુબાજુના સરપંચશ્રીઓની ઉપસ્થિતિ રહી વધુમાં વધુ વૃક્ષો વાવવા અને ઉછેરવા સૌ કોઈએ શપથ ગ્રહણ કર્યા. સાંસદ સભ્ય શ્રીમતી શોભનાબેન બારૈયાએ જણાવ્યું હતું કે આપણે દેશને હરિયાળો બનાવવા માટે તમામ બાબતો ભૂલી એક બની આવનાર સમયમાં આ વર્ષે જે ગરમી સહન કરી તે આવતા વર્ષે ન સહન કરવી પડે તે માટે વૃક્ષો વાવી ગામ, શહેર, રાજ્ય અને આખો દેશ હરિયાળો બનાવ્યો. આ કાર્યક્રમમાં સરપંચશ્રીઓ, વેપારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વૃક્ષો વાવવાનો સંકલ્પ કરી વૃક્ષો વાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.